નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજે આપણે જે વિષય શીખવાનો છે તે છે ધોરણ 6. ધોરણ 6 ની અંદર વિષય છે ગુજરાતી, એકમ પહેલું, જેનું નામ છે પર્વત તારા. સુંદર મજાની કવિતા છે. મિત્રો, આ એકમના આપણે શબ્દાર્થ, શબ્દ સમૂહ અને સ્વાધ્યાય આ અંગે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો સુંદર મજાની કવિતા પર્વત તારા, જેમાં કવિએ સુંદર મજાનું ભગવાનને સંબોધીને વર્ણન કર્યું છે. તમે આ કવિતાને ગાયા હશો, શીખ્યા હશો અને સમજ્યા હશો. તો હવે વારો છે સ્વાધ્યાયનો. હાથમાં તમે પેન્સિલ લઈ લીધી હશે, ના લીધી હોય તો કંપાસ ખોલો અને પેન્સિલને કાઢો. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ આ જે કવિતા છે તેના કવિ છે સુરેશ દલાલ. સુરેશ દલાલે સુંદર મજાની કવિતા લખી છે અને આ કવિતાનો કાવ્યનો પ્રકાર છે પ્રાર્થના ગીત. પરીક્ષામાં ક્યારેક કૃતિના કર્તા એટલે કે કવિતાના કવિ કોણ છે તેવો પ્રશ્ન પૂછાય છે. ક્યારેક કાવ્ય પ્રકાર કયો છે તેવા પણ પ્રશ્ન પૂછાતો હોય છે. તો ફરીથી કવિ સુરેશ દલાલ અને કાવ્ય પ્રકાર પ્રાર્થના ગીત. તો મિત્રો, આટલું ક્લિયર થયા બાદ હવે જોઈએ આ એકમના શબ્દાર્થ. તમને જ્યારે જ્યારે વિડીયો બનાવ્યો છે ત્યારે સ્પષ્ટતા કરેલી છે કે આપણે શબ્દાર્થનો અભ્યાસ એટલા માટે કરી લેવાનો છે કે પરીક્ષામાં ક્યાંય સમાનાર્થી શબ્દ કે શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય તો આપણે પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ, જોડે જોડે આપણા શબ્દ ભંડોળમાં વધારો થાય. જોઈએ આ એકમમાં કયા કયા આપણને સમાનાર્થી શબ્દો આપેલા છે. શબ્દાર્થ શબ્દ પહેલો છે મિત્રો ખંભા. ખંભા એટલે ખભા. ત્યારબાદ સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર અથવા તળાવ. આગળ વિશાળું એટલે વિશાળ અથવા ઘણું મોટું. આગળ વધીએ, રળિયાત એટલે અહીં સુંદર. રળિયાત શબ્દ છે કવિતામાં સુંદર શબ્દ માટે વપરાવેલો છે. તરણું એટલે તણખલું. ત્યાર પછી નાદ, સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ. કદાચ શબ્દ સમૂહમાં આ શબ્દ પૂછાઈ શકે, નાદ. આગળ સોગાદ એટલે ભેટ. ત્યાર પછી આજ્ઞા, રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું. મિત્રો, આ શબ્દ પણ શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પૂછાઈ શકે છે. હવે આગળ જોઈએ ત્યારબાદ ત્રાડ એટલે ગર્જના. આગળ હંકારે એટલે હાકે અથવા ચલાવે. ત્યારબાદ સુર એટલે સ્વર અથવા અવાજ. તો મિત્રો, આટલા આપણને આ એકમમાં સમાનાર્થી શબ્દો એટલે કે શબ્દાર્થ આપેલા છે. આપણે તેનો અભ્યાસ કરી લીધો. હવેનો મુદ્દો છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તમને સમાનાર્થી શબ્દોમાં પણ બે શબ્દો કયા, તેમાંનો એક શબ્દ તમને અલગથી અહીં તારવીને આપ્યો છે. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું. તો મિત્રો, આપણે તેના એક શબ્દ છે આજ્ઞા. તો મિત્રો, આ શબ્દને ધ્યાને રાખીશું, પરીક્ષામાં કદાચ પૂછાય તો આપણે તેનો ઉત્તર લખી શકીએ. ચલો, હવે આગળ વધીએ. મિત્રો, હવે જોઈએ આ એકમનું સ્વાધ્યાય, કે સ્વાધ્યાયમાં આપણને શું શું પૂછેલું છે. તો મિત્રો, પ્રશ્ન પહેલો આવો પૂછ્યો છે, વાતચીત, કે જેમાં કવિતાના આધારે તમારા અનુભવનો ઉપયોગ કરી પ્રશ્નના ઉત્તર લખવાના થાય છે. જોતા જઈએ, સરસ મજાના પ્રશ્નો પૂછેલા છે. પ્રશ્ન પહેલો પૂછ્યો છે, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તમે પ્રાર્થના કેમ કરો છો એ તમારે વિચારીને લખવાનું છે. મારો જે ઉત્તર છે તે નમૂનારૂપ છે. જોઈએ ઉત્તર. પ્રાર્થના એટલે ભગવાનને આપણા હૃદયની વાત કરવી. પ્રાર્થના દ્વારા વ્યક્તિ પોતાની અથવા અન્યની ઈચ્છાઓને પૂર્ણ કરવાનો પ્રયાસ કરે છે. મનની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. તો મિત્રો, આટલા માટે પ્રાર્થના કરવામાં આવે છે. આ સિવાય તમારે કોઈ મુદ્દો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો કે આપણે શા માટે પ્રાર્થના કરીએ છીએ. તમે પણ તમારા ઘરે, શાળામાં, અલગ અલગ જગ્યાએ પ્રાર્થના કરતા હશો. આગળ પ્રશ્ન 2, તમને ક્યાં ક્યાં કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે, કેમ? તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે અને કેમ? તો મિત્રો, મને જ્યાં ગમે છે ને ત્યાં મેં લખ્યું છે. તમને કયા કુદરતી સ્થળે જવાનું ગમે તે લખજો. આ મારો વિચાર. મને પર્વત ઉપર, નદી કે સરોવર જોવા જવાનું ગમે છે, કેમ કે આ સ્થળોએ મનને શાંતિ મળે છે. પક્ષીઓનો મધુર કલરવ હોય, નદીનું શાંત અને નિર્મળ પાણી અને આથમતો સૂરજ જોવાની ખૂબ મજા આવે છે. એટલા માટે હું આવા સ્થળોએ વધારે જઉં છું. એમ તમે કયા સ્થળોએ જવાનું તમને ગમે? પણ આપણી જોડે મુદ્દો છે કુદરતી સ્થળો. ક્લિયર? ચલો હવે આગળ વધીએ. પ્રશ્ન 3, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? જોઈએ ઉત્તર. મેઘધનુષ મિત્રો તમે આકાશમાં જોયું હશે. અત્યારે વરસાદી સમય છે, એમાં પણ તમે ક્યાંક ને ક્યાંક મેઘધનુષ્ય જોયું હશે. 7 રંગો વાળું, અંગ્રેજીમાં કહીશું રેનબો. જોઈએ, વરસાદના વાદળ ઉપર પડતા સૂર્યના કિરણોના કારણે આકાશમાં અર્ધ ગોળાકાર તેમજ 7 રંગોનું મેઘધનુષ રચાય છે. મેઘધનુષ્યમાં જાંબલી, નીલો, વાદળી, લીલો પીળો, નારંગી અને લાલ રંગ એમ 7 રંગો જોવા મળે છે. મેઘધનુષ્ય વાતાવરણમાં રહેલા પાણીના સૂક્ષ્મ બિંદુઓ વડે સૂર્યના કિરણો વિભાજનના કારણે રચાય છે. મેઘધનુષ્ય હંમેશા આકાશમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. તો મિત્રો, હું આટલું જાણું છું. આ સિવાય તમે કંઈ જાણતા હોય તો તે તમે લખી શકો છો. તમારા શિક્ષકને કહેજો કે આ મેઘધનુષ્યના રંગો જે 7 છે તેને યાદ રાખવાની એક શોર્ટ ટ્રીક છે, એ તમને શીખવાડશે. હું અહીંથી નથી કહેતો, તમારે શોધવાની છે અથવા તમારા શિક્ષકને કહેવાની કે આ મેઘધનુષ્ય યાદ રાખવાના 7 રંગો છે તેને યાદ રાખવાની શોર્ટ ટ્રીક એક સૂત્ર છે, એ તમને શીખવાડશે. ચલો, આટલું ક્લિયર. હવે આગળ વધીએ. પ્રશ્ન 4, નદી હોય, સરોવર હોય, દરિયો હોય કે પર્વત હોય વગેરે કેવી રીતે બન્યા હશે? જોઈએ ઉત્તર. નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કુદરતી રીતે બનેલા છે. ભૂકંપ હોય કે જ્વાળામુખી જેવી ભૌગોલિક ઘટનાઓના કારણે ઊંચાણવાળા સ્થાન પર પર્વતો અને નીચાણવાળા વિસ્તારો કે જેમાં પાણી ભરાયા હોય તે નદી, સરોવર કે દરિયો બન્યા હશે. તો મિત્રો, આ રીતે આ કુદરતી જે આપણી જોડે સંસાધનો છે, સંપત્તિ છે, તે આ પ્રમાણે બનેલી છે. આગળ પ્રશ્ન 5, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? ભગવાનને આપણે તું કહીને સંબોધીએ છીએ, આપણાથી મોટા છે, મહાન છે, છતાંય કેમ? જેમ આપણે આપણા જન્મદાતા મમ્મી પપ્પાને વહાલથી અને પોતાના પણાની લાગણીને કારણે તું કહીને સંબોધીએ છીએ, તેવી જ રીતે ભગવાનને પણ સમગ્ર સૃષ્ટિની રચના કરી છે, માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધીએ છીએ. આપણને ભગવાન જોડે પોતાના પણાની લાગણી છે. તમે કદાચ તમારા ઘરે મમ્મી પપ્પાને, મોટા ભાઈ કે બહેનને તું કહીને સંબોધતા હશો, સાચું ને? સાચું કહેજો, તું કહીને જ સંબોધતા હશો. તો અહીં પણ ભગવાન પણ આપણો જ છે, આપણો જન્મદાતા છે, આપણને તે જીવાડે છે, એટલા માટે આપણે તેને તું કહીએ છીએ. એક પોતાના પણાની એની જોડે લાગણી છે. ચલો આગળ પ્રશ્ન 2 આવ્યો મિત્રો. ઉદાહરણ મુજબ જોડો અને વાક્યો બનાવો. જોઈએ મિત્રો, એક આપણને કોઠો આપેલો છે, જેમાં એક ખાનામાં કુદરતના જે કુદરતી પ્રકૃતિના તત્વો છે, વસ્તુઓ છે તે આપેલી છે, પ્રાણીઓના નામ આપ્યા છે. બીજા બે ખાનામાં તેમની લાક્ષણિકતાઓ આપી છે. આપણે જે કુદરતના જે તત્વો છે, પ્રાણીઓ છે, તેની સામે જે લાક્ષણિકતાઓ છે તેને જોડવાની છે. જોઈએ ઉદાહરણ. તો ક ઉપર દરિયો છે, તો તેનો ઉત્તર આવશે આમાંથી વિશાળ અને પછી ઉત્તર આવશે ઉ એટલે કે ખારાશ. તો ઉદાહરણ તરીકે લખ્યું છે આપણને ક એટલે દરિયો, 2 નંબર એટલે વિશાળ અને ઉ એટલે કે ખારાશ. તો આ રીતના મિત્રો આપણે જોડકું બનાવ્યું. હવે આપણો વારો, ખ ઉપર સૂર્ય છે, તો સૂર્ય ક્યાં હોય? તો આકાશમાં. તો ખ અને 5 અને ઉત્તર આવશે અગરમી. તો ખ 5 અને અ ગરમી. આ રીતે તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં લેખન કાર્ય કરતા જજો. ગ ગણપતિનું મેઘધનુષ્ય કેવું હોય? તો રંગ હોય અને ક્યાં જોવા મળે? તો વરસાદમાં મોટો હોય. તો ગ 1 અને 1. આગળ ગ ઘરનો ગ સિંહ કેવું હોય? એ લખ્યું છે 3 ત્રાડ અને ઉત્તર આવશે ઈ કેશવાળી. આગળ નદી, તો ઉત્તર આવશે 4 કાંઠો અને બ ઉત્તર આવશે પ્રવાહ. તો ચ 4 અને બ. તો મિત્રો આ રીતે આપણે જોડકું જોડી દઈશું. વસ્તુ કે પ્રાણીનું નામ, તેની લાક્ષણિકતાઓ અને બીજી લાક્ષણિકતાઓ આપણે આ પ્રમાણે જોડવાની છે. ઉદાહરણ પ્રમાણે આપણે આ રીતના ઉત્તર લખી દઈશું. તમારા પાઠ્યપુસ્તકમાં પણ ઉત્તર આપેલું લખવા માટે જગ્યા છે ત્યાં લખી દેજો. બીજી સૂચના મિત્રો એવી પણ હતી કે તેના વાક્યો બનાવવાના છે. જોઈએ ઉદાહરણ પ્રમાણે, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. તો મિત્રો દરિયો આવી ગયું, વિશાળે આવી ગયું અને ખારાશે આવી ગઈ. આમ ત્રણેય શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવ્યું છે. હવે સૂર્ય ઉપરથી આપણે વારો, સૂર્ય, આકાશ અને ગરમી. આકાશમાં વાદળો ઓછા હોવાથી સૂર્યની ગરમી ખૂબ લાગતી હતી. હવે ત્રીજો નંબર મેઘધનુષ્ય છે, રંગ છે અને ઈ એટલે કે વરસાદ છે. તો વાક્ય, વરસાદમાં મેઘધનુષ્યના રંગો જોવાનો અનેરો આનંદ છે. તો ત્રણેય શબ્દો આવી ગયા. હવે ઘરનો ગ, સિંહ, ત્રાડ અને કેશવાળી ઉપયોગ કરીને વાક્ય બનાવીએ. ચમકતી કેશવાળી વાળો સિંહ મોટી ત્રાડ નાખતો આવતો હતો. છેલ્લે નદી, કાંઠો અને પ્રવાહ. પાણીનો પ્રવાહ તેજ હોવાથી નદી કાંઠા તરફ કોઈએ જવું નહીં. તો મિત્રો આ રીતે 5 વાક્યો આપણે ઉપર મુજબ લખેલા છે. તમે પણ તમારી રીતે વાક્યો બનાવી શકો છો, પરંતુ શરત એટલી છે, ત્રણેય ત્રણ શબ્દો આવી જવા જોઈએ આ પ્રમાણે. ક્લિયર? હવે આગળ વધીએ. પ્રશ્ન ત્રીજો, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. જોઈએ કયું ઉદાહરણ છે. મિત્રો ઉદાહરણ આપ્યું છે તારે તે, તો ઉત્તર છે તારણહાર. હવે આપણો વારો, સર્જન કરે તે, તમારા પાઠ્યપુસ્તકમાં લખતા જજો, સર્જનહાર. પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખે તે દેખણહાર અને ખેડે તે ખેડણહાર. તો મિત્રો, આ પ્રમાણે તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં જે આ યલો રંગથી, પીળા રંગથી જે લખેલા છે એ શબ્દો પાઠ્યપુસ્તકમાં તમારી લખવા માટેની ખાલી જગ્યા આપી છે તે લખી લેજો. વાદળી રંગ તમને લખીને આપ્યો છે. તમે તમારી જાતે પ્રયાસ કરશો તો પણ આ શબ્દો આવડી જશે. હવે આગળ પ્રશ્ન 4, નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો. જોઈએ, પ્રશ્ન પહેલો છે, ફૂલ ફૂલની રંગ સુગંધી તારી છે સોગાદ. તો આપણને ત્રણ વિકલ્પો આપ્યા છે. અ, ફૂલ જ સુગંધીદાર હોય છે. બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. ક, ફૂલોના રંગ મનમોહક હોય છે. તો સાચો જવાબ મિત્રો આ પ્રમાણે આવશે. પ્રશ્ન ઉત્તર, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. તો મિત્રો, તેની આગળ આપણે ખરાની નિશાની આ પ્રમાણે કરી દેવાની છે. આગળ હાથમાં પેન્સિલ હશે જ, કામ કરતું જ જવાનું છે. ચલો, પ્રશ્ન નંબર 2, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાથ. અ, તરણાને અને ઝરણાને હલકું બનાવનાર તું જ છે. તણખલામાં અવાજ આપનાર ઈશ્વર તું જ છે. અને છેલ્લે, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. તો મિત્રો, સાચો જવાબ કદાચ તમને મળી ગયો હશે. કયો આવશે નક્કી કરો, ના મળે ને જોઈ લઈએ. ચલો, પ્રશ્ન તમારો, એનો ઉત્તર ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. કરી દો ખરાની નિશાની. ચલો આગળ પ્રશ્ન 3, એમાં મારી હોડીને આ કોણ હંકારી? પ્રશ્ન પૂછેલો છે. ત્રણ વિકલ્પો. અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? બ, હોડીને દરિયામાં કોણ ચલાવતું હશે? અને ક, મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. તો ઉત્તર કદાચ જો તમે બરોબર કવિતા સમજ્યા હશો, ધ્યાન રાખ્યું હશે તો મળી જશે. એમાં મારી હોડીને કોણ હંકારે? તો ઉત્તર આ રહ્યો, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે. ક્લિયર કરી દો ખરાની નિશાનીઓ ઉપર. હવે આગળ વધીએ. પ્રશ્ન 6, સોરી પ્રશ્ન 5, ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવવાનું છે. જોતા જઈએ. પહેલું અને બીજું વાક્ય.
લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે કે કરે? તો મિત્રો, સાચો ઉત્તર આવશે આજીવિકા મેળવે. બાકીના બે શબ્દો ઉપર છેકો મારી દઈએ. હવે વાક્ય વાંચો. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. વાક્ય બરોબર થઈ ગયું. તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં છેકો મારી દો. બીજું, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો, ફેલાયો. તો મિત્રો, વાક્ય બરોબર વાંચશો તો ઉદ્યોગોનો વિકાસ થયો. ક્લિયર? તમે પણ આ પ્રમાણે કરતા જજો. હવે આગળ પ્રશ્ન 3, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું કે પામ્યું? મિત્રો, ઉત્તર આવશે ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. ચોથું વાક્ય આપ્યું છે મિત્રો, પરીક્ષા નજીક આવતા તેને તૈયારી આરંભી, પૂરી કરી કે શરૂઆત કરી? તો મિત્રો, ઉત્તર આવશે તૈયારી આરંભી. તૈયારીની શરૂઆત કરી, આરંભી, એ પ્રમાણે આપણે વાક્ય રચના લખીશું. બાકીના બે ઉપર છેકો મારી દો. ક્લિયર? એકદમ સરળ છે. તમે જાતે પ્રયત્ન કરશો, વાક્ય વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. પેન્સિલ કામ કરી લેજો પાછા. હવે આગળ પ્રશ્ન 6 આવ્યો. કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખૂબ મજા આવશે. શું ગોઠવવાનું છે? તમે કદાચ તમારા પાઠ્યપુસ્તકના કોઠામાં જોઈ પણ લીધું હશે. હાથમાં પાછા પેન્સિલ રાખજો. તો જોતા જઈએ. નુકસાન, કયો સ મૂકવો તે પ્રશ્ન છે. તો મિત્રો, એ ગુલાબી રંગથી આપેલું છે સસલાનો સ. નુકસાન આ પ્રમાણે લખાય. તમે તમારી શાળામાં શબ્દકોશ હશે, તેને લઈ લો અને આ શબ્દો પૂરતા જાઓ તો પણ ફટોફટ પૂરાઈ જશે. સમસ્યા, કયો સ? મીંડાવાળો સ કે સસલાનો સ? તો ઉત્તર આવશે સસલાનો સ, સમસ્યા. ક્લિયર? આગળ વધીએ. ત્રીજું અને ચોથું જગ્યા છે. સીવણ, તો કયો સ આવશે? સસલાવાળો સ. શિકારમાં મીંડાવાળો શ મૂકીશું અને હસવાઈ કરી દઈશું બેમાંથી. આગળ સરોવરમાં સસલાનો સ. સાબાસી માં શરણાઈનો શ. રિસેસ, રિસેસમાં મિત્રો યાદ રાખીશું બંને સ સસલાના આવે છે. રિસેસ. વિશેષમાં મીંડાવાળો સ. ક્લિયર? ઉચ્ચાર ઉચ્ચાર જ્યાં સરખા થાય છે ત્યાં કયો સ વાપરવો તે આપણને ખબર હોવી જોઈએ. બોલવાનો મહાવરો હશે શ અને સ, તો તમે શબ્દમાં લખવામાં ભૂલ પડશે નહીં. જ્યાં દબાઈને આપણે શ બોલીએ છીએ ત્યાં શરણાઈનો અથવા ષટકોણનો સ આવશે અને જ્યાં સાદો સિમ્પલ સ બોલાય છે, ત્યાં આપણે સસલાનો સ મૂકીશું. મહાવરાનો વિષય છે મિત્રો, મહાવરો કરવો પડશે તો જ તમે આને ક્લિયર કરી શકશો. તો આઠ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં જ્યાં જ્યાં સ મૂકવાનું છે તે ગુલાબી રંગથી દર્શાવેલું છે. તમે તમારું કામ પૂરું કરી શકો છો. આગળ વધીએ. પ્રશ્ન નંબર 7, નીચેની પંક્તિ સમજાવો. જોઈએ કઈ પંક્તિ આપી છે આપણને. રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીંછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. આ કાવ્ય પંક્તિને આપણે સમજાવવાની છે. તો આ રહે ઉત્તર. હે ઈશ્વર, તારી રાડ ત્રાડ અને લાડની સાથે સુંદર સંગીત અમને મળતું રહે છે. તું ક્યારેક સાવ નજીક હોય તેમ લાગે છે ને ક્યારેક સાવ દૂર હોય, એકદમ દૂર ભાસે છે. તો આ પ્રમાણે આપણે આ કાવ્ય પંક્તિને સમજાવી શકીશું. તમને પણ તમારા શિક્ષકે કાવ્ય પંક્તિ સમજાવી હશે, કેમ લખવી એ તમે તમારી જાતે પ્રયત્ન કરીને લખી શકો છો. ચલો હવે આગળ પ્રશ્ન 8, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. જોઈએ, આપણને એક શબ્દ આપ્યો છે દરિયો. તો દરિયા ઉપરથી આપણને પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી, શંખ, આ બધું દરિયાને લગતા શબ્દો છે. હવે આપણો વારો, તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં લખતા જજો. વૃક્ષ, ફળ, પાન, થડ, મૂળ, ફૂલ, પક્ષી, લાકડા, જંગલ અને માળો. પર્વત, પથ્થર, ઝાડ, ઝરણું, ગુફા, પ્રાણીઓ અને પક્ષીઓ. પર્વતને લગતા શબ્દો આ પ્રમાણે આપણે લખી શકીએ. આ સિવાય કોઈ શબ્દ તમને નવો આવે તો તે શબ્દ તમે ઉમેરી શકો છો. આકાશ, તો આકાશમાં પાણી, વાદળ, મેઘધનુષ્ય, વીજળી, સૂર્ય, ચંદ્ર અને તારા. સૂર્યને મિત્રો અહીં હસ્વ કરી દેજો, લખવામાં મિસ્ટેક, તમે પણ હસ્વ કરી દેજો. આ સિવાય પણ બીજા ઘણા બધા શબ્દો હશે જે આકાશને લગતા હશે, તમે ઉમેરી શકો છો. આગળ છેલ્લું નદી. તો નદીમાં પાણી, માછલી, કાંઠો, ભેખડ, ડેમ, ધોધ, છીપલા, માછલીઓ પણ હોય, ઘાસ પણ હોય, ઝાડ પણ હોય, નદી કાંઠો પણ હોય, એમ ઘણા બધા શબ્દો છે, તમે ઉમેરી શકો છો. તો મિત્રો આ પ્રમાણે એક શબ્દ આપ્યો છે, તેને લગતા શબ્દો આપણે શોધવાના છે. હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર આપણને આપ્યો છે 9, પ્રશ્નોના જવાબ લખો. એકમના આધારે હવે ઉત્તર લખવાના થાય. પહેલો પ્રશ્ન આ રહ્યો. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? એકદમ સરળ જવાબ. કવિ પ્રકૃતિમાં ઈશ્વરના એટલે કે ભગવાનના દર્શન કરે છે. એકદમ સરળ ઉત્તર છે, તમે લખી શકશો. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. આગળ વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલ હોવું એટલે ખૂબ જ મોટા મનના હોવું. ખૂબ સુંદર ઉત્તર, ખૂબ જ મોટા મનના હોવું. મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? મેઘધનુષ્ય અને મોરપીંછ બંને રંગબેરંગી છે અને બંનેનો વરસાદ સાથે અનેરો નાતો છે. મોરપીંછ એટલે મોર, વરસાદમાં મોર કરા કરે. મેઘધનુષ્ય પણ વરસાદમાં જોવા મળે, રંગબેરંગી છે. આ સિવાય કોઈ નવો મુદ્દો ઉમેરવો હોય ઉમેરી શકો. આગળ પ્રશ્ન 5, સૂર્ય અને ચંદ્ર એકબીજાની સાથે સંતા કુકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો મિત્રો, ભૌગોલિક ઘટના છે, સમજીએ. સૂર્ય દિવસ દરમિયાન જોવા મળે છે, જ્યારે ચંદ્ર રાત્રે જોવા મળે છે. બંને ભેગા જોવા મળતા નથી, તેથી સંતા કુકડી રમતા હોય એવું લાગે છે. તો આ પ્રમાણે ખૂબ સરળ ભાષામાં ઉત્તર લખી શકીએ. આગળ પ્રશ્ન 10 આવી ગયા મિત્રો, છેલ્લો પ્રશ્ન પહોંચ્યા. જુઓ, વાતો કરતા કરતા ફટાફટ આપણું કામ થઈ ગયું. તમને મજા આવી હશે. જો કે મને તો ભણાવવાની મજા આવે છે, તમને પણ ભણવાની મજા આવશે. ચલો, તો શું થાય? વિચારો અને લખો. આવું થાય તો શું થાય? કેવું થાય જોઈએ. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો શું થાય? જોઈએ ઉત્તર. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો પીવા માટે, ખેતી માટે પાણી ન મળે, નદીનું બધું પાણી દરિયામાં વહી જાય. આવું થાય. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય ઉમેરી દો કે જો નદી ના પાડે પાણી આપવાની તો શું થાય? ક્લિયર? જો વૃક્ષો જ ના હોય તો? ઉત્તર આ રહ્યો. જો વૃક્ષો જ ના હોય તો વરસાદ ના પડે, હવા શુદ્ધ ના થાય, પ્રાણીઓને ખોરાક અને રહેઠાણ ન મળે, પૃથ્વી પર મોટા ભાગની જીવસૃષ્ટિનું અસ્તિત્વ જ ન રહે. તો મિત્રો, વૃક્ષ નથી તો આવું થશે. વૃક્ષો આપણને મોટા ભાગનું આપણું જે પ્રાણીઓ અને જીવજંતુઓનું જીવન છે તે વૃક્ષો ઉપર નિર્ભર છે. તો મિત્રો, આવું થાય. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય તો તમે તમારા વિચારોને લખી શકો છો. પ્રશ્ન ત્રીજો, જો સૂર્ય સાવ ઠંડો પડી જાય તો? જો સૂર્ય સાવ ઠંડો પડી જાય તો ધરતી પર ઉર્જા અને પ્રકાશ ન મળે, સજીવો જોવા ન મળે, ઋતુ પરિવર્તન ન થાય, દિવસ રાતનો અનુભવ ન થાય. તો મિત્રો, આવું થાય સૂરજ ઠંડો પડી જાય તો. આગળ પ્રશ્ન 4, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? કોઈ જીવજંતુ પૃથ્વી પર ના હોય તો લોચો પડી જાય. શું થાય તે જોઈએ. જો બધા જીવજંતુ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો પૃથ્વી પર સજીવ સૃષ્ટિ જ ન રહે. સજીવો એકબીજાના ખોરાક છે, તે આહાર કડી તૂટી જાય, કુદરતી સંતુલન ખોરવાઈ જાય. તો મિત્રો, આવું થાય. તો મિત્રો, આ પ્રમાણે આપણે આ એકમનું સમાનાર્થી શબ્દો, શબ્દ સમૂહો માટે એક શબ્દ, તમામ સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 થી 10 જોયા. તમે તમામ ઉત્તરો સમજી ગયા હશો. હસતા હસતા, રમતા રમતા, આનંદ સાથે તમને ઉત્તરો લખાવી દીધા છે. સમજી ગયા હશો. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.